એકવીસ જૂનના રોજ સમગ્ર વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે અમરેલીના બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે તાલુકા વહીવટી તંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી. મેઘાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અવનવા યોગાસનો સાથે ઉજવણી કરવામાં આવી. આ તકે નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી ribda, પ્રાંત અધિકારી કે આર નંદા, બગસરા મામલતદાર આરજી ઝાલા, પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાળકે, પ્રિન્સિપાલ વી કે જેઠવા, મનોજભાઈ મહિડા, તાલુકા વિકાસ અધિકારી કલસારિયા સહિત વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી અલગ અલગ યોગાસનો કરી વિશ્વ યોગ દિવસને ખરા અર્થમાં ઉજવણી કરવામાં આવી.
દસમી વખત ઉજવાઈ રહ્યો છે. એ અંતર્ગત બગસરાની મેઘાણી હાઈસ્કૂલ ખાતે બગસરા તાલુકા વહીવટીતંત્ર દ્વારા ખૂબ સુંદર રીતે યોગ દિવસનું આયોજન કરવામાં હતું, જેમાં ખૂબ જ બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ એ તથા નગરજનોએ ભાગ લીધેલ છે. અમારા યોગ કોચ શિવરાજભાઈ દ્વારા ખૂબ જ સુંદર રીતે લોકોને યોગ કરાવવામાં આવે છે. અને આ પ્રસંગે હું દરેકને અપીલ કરું છું કે આજની યોગા દિવસની થીમ હતી કે yoga for self and society. એ અંતર્ગત આપણે આપણા જીવનને, આપણા સ્વાસ્થ્યને, આપણા મનને, આપણી સંપૂર્ણ તંદુરસ્તી માટે આપણે સાથે મળી યોગ કરીએ અને દરરોજ આ છે એ જીવનનો એક ભાગ બનાવીએ અને આપણા જે ડેઇલી રૂટીનમાં છે એ યોગાને સમાવેશ કરીએ, એવી મારી તમામ નગરજનોને નમ્ર.
અરવલ્લી જિલ્લામાં પણ આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાની ઉપસ્થિતિમાં શામળાજી મેશ્વો ડેમ ઉપર કરવામાં આવી હતી, જેમાં ભિલોડા એમએલએ, જિલ્લા કલેક્ટર, એએસપી, ડીડીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. મેશ્વો ડેમ ઉપર પ્રાકૃતિક વાતાવરણમાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી દ્વારા યોગ સાથે પ્રકૃતિનો સંયોગ પણ જોવા મળ્યો હતો.
આજે એકવીસ જૂન બે હજાર ચોવીસના દિવસે આખા અરવલ્લી જિલ્લામાં આખા દેશની જેમ આખા વિશ્વની જેમ વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે. અરવલ્લી જિલ્લામાં જિલ્લા કક્ષાના કાર્યક્રમ અહીંયા મેશો ડેમમાં, પવિત્ર ભૂમિ છે, ગિરિમાલાઓના વચ્ચે ખૂબ રમણીક સ્થાન છે, અહીંયા યોજાયેલું છે અને મોટી સંખ્યામાં બાળકો, મોટી ઉંમરના લોકો માનનીય રાજ્યસભા રાજ્યસભા સાંસદશ્રીની અધ્યક્ષતામાં અહીંયા ભેગા થયા છે. ધારાસભ્યશ્રી પણ છે અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, બધા અધિકારીગણ અને નાગરિકો, ગામજનો પણ છે અને ખૂબ સરસ આ આજે યોજાયું છે. કોમન યોગ પ્રોટોકોલ જે આયુષ મંત્રાલય ભારત સરકારથી આવેલા છે એ મુજબ બધાએ યોગ કર્યા છે અને આ તબક્કે હું બધા અમારા જિલ્લાના વાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું યોગ દિવસ માટે અને આવાહન કરું છું કે યોગ અમારી રોજિંદા જિંદગીના એક પાર્ટ બને અને એક યોગા એક જે લાઈફસ્ટાઈલ છે એ બધા અપનાવે. ખૂબ ખૂબ શુભેચ્છા.
સમગ્ર વિશ્વની અંદર આજે વિશ્વ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે આપના માધ્યમથી હું દેશના વડાપ્રધાનને કોટી કોટી વંદન કરું છું. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પણ અભિનંદન આપું છું કે દેશના વડાપ્રધાનના આહવાનને યોગના એક વિશ્વના ફલક ઉપર જે માન્ય નરેન્દ્રભાઈ લઈ ગયા અને બે હજાર ચૌદથી આ યોગને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવણી કરવાની યુનોની સંમતિ મેળવીને સમગ્ર વિશ્વ આ દિવસને ઉજવણી કરી રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે યોગ માનવ જીવનમાં ખૂબ જ ઉપયોગી છે. આપણે સંસ્કૃતિને જતન કરનારો છે. આપણી ભારતની આ પ્રાચીન સંસ્કૃતિને વિશ્વ ફલક પર મૂકીને દેશના વડાપ્રધાને આપણા દેશનો પણ ગૌરવ વધાર્યું છે. સાથે યોગને આપણા જીવનમાં ઉતારીને આપણા શરીરને સ્વાસ્થ્ય, સમાજને સ્વાસ્થ્ય રાખવાનું અને રાષ્ટ્રના ઉત્તમ નિર્માણ માટેનું આ ભગીરથ કાર્ય કરવામાં આવી રહ્યું છે, ત્યારે આપણા માધ્યમથી આ દિવસને સૌને વંદન કરું છું અને આની શુભેચ્છા પણ પાઠવું છું. ધન્યવાદ.